સાંતલપુરના અબિયાણામાં ખેડૂતોને પડતા પર પાટું જેવી સ્થિતિ સર્જાઈ. ખેતરોમાં વરસાદી પાણીનો ભરાવો અને હવે નદીના પાણી ઘૂસ્યા છે. બનાસ નદીનું પાણી અબિયાણાના ખેતરોમાં ફરી વળ્યું. ખેતરોના બંધપાળા તોડી નદીનું પાણી ફરી વળ્યું છે. અબિયાણાના ખેતરો ફરી જળમગ્ન થયા છે. પહેલા વરસાદી પાણીનો ભરાવો અને હવે બનાસ નદીના પાણી ફરી વળતા ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે. ઓનલાઈન પર સંવાદદાતા ભરત પ્રજાપતિ જોડાયા છે. ભરત, આશરે કેટલી જમીનમાં આ વરસાદી પાણીની સાથે નદીના પાણી ફરી વળ્યા છે અને કેટલું નુકસાન?
ચોક્કસથી ભાવી પાટણ જિલ્લાની અંદર જે રીતે વરસાદ વરસ્યો છે, આ વરસાદ જે રીતે જિલ્લાના જે જળમગ્ન ખેતરો બન્યા છે, જેની અંદર સમી, શંખેશ્વર, હારીજ અને Santalpur તાલુકાના જે ખેડૂતો છે તેઓ દ્વારા જે રીતે વાવેતર કરવામાં આવ્યું હતું, તમામ ખેતરોની અંદર અત્યારે વરસાદી પાણી ભરાણા છે. સૌથી મહત્વની બાબત છે કે Santalpur તાલુકાના ખેડૂતો દ્વારા જે રીતે કાળી મજૂરી કરીને ત્રેપન હજાર વધારે ત્રેપન હજાર હેક્ટર જમીનની અંદર જે રીતે વાવેતર કરવામાં આવ્યું હતું, આ વાવેતરની અંદર મોટા ભાગના ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતોના ખેતરોની અંદર ઘૂંટણસમા પાણી ભરાણા છે. પરંતુ સાંતલપુરના અબિયાણાની અંદર ખેડૂતો ઉપર પડતા ઉપર પાટું જેવો ઘાટ ગણાવ છે. અબિયાણા અબિયાણા ગામમાં પાસેથી પસાર થતી જે બનાસ નદીનું પાણી છે તે અબિયાણા ગામના ખેડૂતોના ખેતરોમાં ફરી વળ્યા છે અને આ ખેડૂતોના ખેતરોમાં જે વાવેતર કરેલો હતો કપાસ, કઠોળ તેમજ પશુઓ માટેનો ઘાસચારો, આ તમામ જે પાક છે તે અત્યારે પાણીના જે વહેણ ત્યાં નદીનું વહેણ ત્યાં ફરી વળ્યું છે પાણી, અને તેના કારણે તમામ પાક અત્યારે નિષ્ફળ જાય તેવી ભીતિ ખેડૂતો સેવી રહ્યા છે. પહેલા જે રીતે પ્રથમ સારો વરસાદ વરસ્યોના વરસાદના બાદ જે રીતે ખેતરો જળમગ્ન બન્યા હતા અને ફરી એક વખત બનાસ નદીનું જે વહેણ ત્યાંથી પસાર થાય છે, આ બનાસ નદીના પાણીએ ફરી એક વખત ખેડૂતો ઉપર પડતા ઉપર પાટું જેવો ઘાટ ઘડ્યો છે.
જી બિલકુલ ભરત, આભાર તમામ વિગતો બદલ.